જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા.
આમ વહી એ પુરાણ કરતા કંઈક અલગ વસ્તુ છે.
તો શું થાય એનો દેખાય પરસંગ દુબળો એને ઉડે કાળા કાગડા. જા જા હગા હોય જગતમાં ભાઈ આપણાઈ, આપણા ભાઈ આપણા આપણા. અસ્તુ. જય માતાજી.
હાલો, આકાશ પાલનપુરા, રાજકોટ. અગિયારની સેના છે, એકસો અગિયારની થતા વાર નહીં લાગે, બસ ખાલી એક હુકમની રાહ છે.
હરિકાકાએ આ ભાદરવાને એના આગલા ભાદરવામાં વેજા બાપાના સાનિધ્યમાં કુટુંબ મિટિંગ બોલાવી હતી, સ્નેહ ભોજન કરાવ્યું હતું. ત્યારે મેં એવી જાહેરાત કરી હતી કે હું હવેથી રાજીનામું આપું છું, કારણ કે હું પાછળ ખસીશ તો બીજા કોઈ આયોજન કરશે. વિશેષ કંઈ ન કહેતા જેતપુરની સમસ્ત પાલનપુરા પરિવારની ટીમને એકવાર જોરદાર તાલીઓથી વધાવો કે એને આવું સરસ આયોજન કર્યું. હું પાછળ હટ્યો તો બીજા કાર્ય કરવા માટે આગળ આવ્યા, તો આવા નવા કાર્ય કરતા રહ્યો.
રશ્મિનભાઈ પાલનપુરા, જન્મ તારીખ ચાર નવેમ્બર ઓગણીસો પિચોતેર. તાજેતરમાં જ રશ્મિનભાઈએ ફિફ્ટી પૂરી કરી. આટલી નાની ઉંમરમાં પાલનપુરા કુટુંબની નવા યુવાનો તૈયાર કરવા તેઓએ સમાજ સેવામાંથી નિવૃત્તિની જાહેરાત કરી. તેમની નિવૃત્તિની જાહેરાત સાંભળી લોક સાહિત્યકાર અભયરાજ બારોટ અને રાજ બારોટ શું બોલ્યા તે સાંભળો અને ત્યારબાદ આ કોમેન્ટ કરીને જણાવો કે અમારા ભત્રીજા અને પાલનપુરા કુટુંબના લાડીલા મુનાભાઈએ નિવૃત્તિની જાહેરાત કરી એ કેટલે અંશે યોગ્ય છે. જય માતાજી. જો આપને આ વાત ગમી હોય તો આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલશો.
કાકા, મુના કાકા મારા પ્રિય છે હો. અને વાત કરીને મેં મૂક્યું ત્યારે કોકને આગળ આવવાનું મન થયું, પણ તમારે મૂકી નથી દેવાનું, ભેગું રહેવાનું. ક્યાં ગયા મયુર કાકા? મૂકી નથી દેવાનું, પડખે ઊભું રહેવાનું, સમજ્યા? હા.
એમ કીધું કે યુવા પેઢીને આગળ વધવાનું છે, પણ અમારે વડીલો કે ને કે આમ કરી નાખો એટલે અમારે કરી નાખવાનું હોય, અમારે જાજુ કઈ વિચારવાનું ન હોય. તો વડીલોનું હું એટલું કહું છું કે અમે ભલે કામ કરી પણ તમારે બધાને હારે ઊભું રહેવાનું છે, કારણ કે અમારી હિંમત હોય બધાની. કારણ કે છોકરાઓ હજી આમ તો છોકરા મત જ કહેવાય, એમને જે અનુભવ ન હોય, પણ વડીલ જયારે એમ કહે ને કે આમને આમ કરી નાખો એટલે અમે કરી નાખશું. અને બધા યુવા પેઢી બાકી હું એમ કહું છું કે બધા સાથ સહકાર આપશે, પણ વડીલોનું હું એટલું કહું છું કે તમે બધા અમારી વાહે વાહો રહેજો. જય માતાજી, જય મા ગણગર.
અભયરાજે હમણાં વાત કરી કે તમારે કોઈએ મૂકવાનું નથી, તો આ કાર્ય કદાચ મૂકવા ધારીને ભાઈ તોય મૂકી શકાય એમ નથી. પણ કહેવાનો મતલબ મારો એ છે કે જે મુન્નાભાઈ કરતા આપણે ત્યાર પછી અંકિત ને એ બધા એની હારે જોડાણા, ભગવાનદાસ જોડાણા, કૌશિકભાઈ જોડાણા, તો એક એક વ્યક્તિગત નામ ન લેતા અમારું કહેવાનું હોય છે કે યંગ જનરેશન, આપણે પાલનપુરાનું યંગ જનરેશન સપોર્ટમાં અપ ટુ એન્ડ ઊભા જ છીએ. પણ જો આ યંગ જનરેશન હવે જો આ સંભાળે અને એ જો આ કરે તો એને કુટુંબે બધા ઓળખતા થશે, કુટુંબમાં કઈ રીતે રહેવું, જે આ કુટુંબના દીકરાને ખબર પડે કે અભયરાજે હમણાં વાત કરી કે તમારે કોઈએ મૂકવાનું નથી, તો આ કાર્ય કદાચ મૂકવા ધારીને ભાઈ તોય મૂકી શકાય એમ નથી. પણ કહેવાનો મતલબ મારો એ છે કે જે મુન્નાભાઈ કરતા આપણે ત્યાર પછી અંકિત ને એ બધા એની હારે જોડાણા, ભગવાનદાસ જોડાણા, કૌશિકભાઈ જોડાણા, તો એક એક વ્યક્તિગત નામ ન લેતા અમારું કહેવાનું હોય છે કે યંગ જનરેશન, આપણે પાલનપુરાનું યંગ જનરેશન સપોર્ટમાં અપ ટુ એન્ડ ઊભા જ છીએ. પણ જો આ યંગ જનરેશન હવે જો આ સંભાળે અને એ જો આ કરે તો એને કુટુંબે બધા ઓળખતા થશે, કુટુંબમાં કઈ રીતે રહેવું છે ભાઈ. તો આજે આ કુટુંબના દીકરાને ખબર પડે કે કુટુંબમાં કઈ રીતે રહેવાય, વડીલો હારે કઈ રીતે વર્તન કરાય, નથી ઓળખતા તો એની હારે ઓળખાણ કરવી. તો આ આપણો આ જો યંગ જનરેશન અને હવે સ્વેચ્છાએ ઊભું થવાનું છે કે હવે પછીનો જ્યારે બાપા હુકમ કરે, પછી અમરસંગ બાપાએ હુકમ કરે, વેજા બાપા હુકમ કરે, કનકાઈ હુકમ કરે, કે વાં જે તેજા બાપા બેઠા છે એવું હુકમ કરે. હજી નાગાજણ બાપાની ખાંભી હજી આપણને મળી નથી, તો નાગાજણ બાપા જેથી જાગૃત થાય. પછી એક સુરાપુરા હજી આપણા જે બેઠા છે કે જે આપણે ત્રણેય પાંખી જ્યારે આપણી અલગ નહોતી પડી ત્યારે જે સુરાપુરા થયા છે, જે અગિયાર રાજપૂતો અને એક સાધુ સાથે જે યુદ્ધમાં મોગલો સાથે જેને યુદ્ધ કર્યું છે, આ ખાંભી હજી આપણે ગોતવાની છે અને દાદા હુકમ કરશે, જડી રહેશે. પણ જ્યારે ત્યારે કોઈ પણ જગ્યાએ આવા કાર્યક્રમનું આયોજન થાય તો આમાં સ્વેચ્છાએ આપણી યુવા પેઢી ઊભી થાય કે ભાઈ હવે પછી અમે આમાં આગળ હાલશું, સપોર્ટ અમારો પહેલેથી છેલ્લે સુધી રહેશે. મયુરભાઈ હશે, ગૌતમભાઈ હશે, મુનાભાઈ હશે, દરેક વ્યક્તિ તમે જેની પાસે સપોર્ટ માંગશો એ બધા તમને સપોર્ટ કરશે. પણ યંગ જનરેશન છે કોઈ હિંમત વાળો? ઊભા થઈ જાઓ એટલે બધા ઓળખે અને તમારો પરિચય પછી એક એકને આપીએ આપણે. હા એમ, વાહ ભાઈ વાહ, સરસ, વાહ ભાઈ વાહ.
હવે દરેક વ્યક્તિ, હું તો નામ આપી શકું એમ છું, પણ દરેક વ્યક્તિ પોતપોતાનો પરિચય અહીં આપે એવી દરેક સભ્યને નમ્ર વિનંતી કે આવી અને તમારો પોતાનો પરિચય તમે આપો. આવો ભાઈ, ભાઈ આવો. હાલો, એક એક વારા ફરતી આવી જ જાઓ બધા.
બધા વડીલો જય માતાજી, જય અમરસંગ બાપા. મારું નામ રવિ ગૌતમભાઈ છે, બચુભાઈ. મૂળ રહેવાસી અમે મોટા ઉજળાના.
અવાજ થોડોક વધારે દે ને, સાઉન્ડ અવાજ વધારે. હાલ સુરત.
હાલ અમે સુરત છીએ.
હા, આવો એક ભાઈ વારા ફરતી બધા આવી જ જાઓ. વારા ફરતી તમારી વ્યક્તિગત ઓળખાણ, વ્યવસ્થિત ઓળખાણ, આખી ઓળખાણ, કમ્પ્લીટ ઓળખાણ, પિતાનું નામ ને દાદાનું નામ, આ એને આખી ઓળખાણ એ રીતે તમે આપો.
મારું નામ રાજ નિલયભાઈ પાલનપુરા, હાલ અત્યારે જેતપુર રહું છું, બરાબર. અને હમણાં જેમ કીધું કે યુવા પેઢીને મારા મમ્મીની કાલની એક ફરમાઈશ છે કે બાકી રહી ગઈ છે, હવે લઈ લો, થોડોક અવાજ આપજો. કે મંગલ ઘડી મેં માન થઈ અને મલક બધો આવી મળે, એ હગાવાલામાં હવ કોઈ મારે ભાઈઓ વિનાનો નો ભળે. અને ભાઈઓ નો હોય તો શું થાય? એનો દેખાય પરસંગ દુબળો એને ઉડે કાળા કાગડા. જા જા હગા હોય જગતમાં ભાઈ આપણાઈ, આપણા ભાઈ આપણા આપણા. અસ્તુ. જય માતાજી, જય મા.
રાજભાઈ, અમારો સપોર્ટ છે જ અને સદાને માટે રહેશે. એ પહેલા જ મેં ચોખવટ કરી કે અમે તમારી સાથે ઊભા હતા, અમારા સિવાય તમે કોઈ પણ, કારણ કે આપણે જ્યારે પહેલે કાર્ય કર્યું છે ત્યારથી બધા ભાઈઓનો સપોર્ટ છે જ. સપોર્ટ વગર આ વસ્તુ શક્ય જ નથી, બરાબર? એટલે અમારો સપોર્ટ સદાને માટે તમને તમને છે જ. બિંદાસથી તમે તમારે આગળ વધો.
બોલ શ્રી કનકાય માત કી જય. બોલ શ્રી અમરસંગ બાપાની જય. બોલ શ્રી વેજા બાપાની જય. મારું નામ જિજ્ઞેશભાઈ રમેશભાઈ પાલનપુરા. હું જામકંડોરણા, અત્યારે હાલ સુરત રહું છું. બરાબર.
આવી જ જાઓ બધા, આવી જ જાઓ ફટાફટ, એટલે સમય ઓછો બગડે, એટલે ગોળ પછી સમય ઓછો બગાડો, ફટાફટ આવતા જાઓ.
બધાને જય માતાજી.
બાપા, હજી તો સહકાર આપવાનું કઈ તા તો કે સમય નથી બગાડવાનો.
મારું નામ દીપક મનસુખભાઈ પાલનપુરા, ગામ ધોરાજી.
બોલ શ્રી અમરસંગ બાપાની. મારું નામ કુલદીપ પાલનપુરા, કુલદીપ કમલેશભાઈ પાલનપુરા, મૂળ ગામ જેતપુર, હાલમાં રાજકોટ રહું છું.
તમે ઊભા જાય અમારા માટે ઘણું છે.
બોલો અમરસંગ બાપાની જય. મારું નામ ચેતન દીપકભાઈ પાલનપુરા, હાલ જામનગર રહું છું.
જોકે અહીંયા બધા આપણે એકબીજાને ઓળખીએ છીએ, પણ વ્યક્તિગત પોતે પોતાનો પરિચય આપે તો થોડુંક માઇકમાં બોલતા શીખે એટલા માટે થઈને જ.
હાલો, આકાશ પાલનપુરા, રાજકોટ. રાજકોટ હરિભાઈ પાલનપુરા. આજે અગિયારની સેના છે, એકસો અગિયારની થતા વાર નહીં લાગે. બસ ખાલી એક હુકમની રાહ છે.
મારું નામ ધાર્મિક યોગેશભાઈ પાલનપુરા. અમારું મૂળ ગામ કાલાવડ અને અમે હાલ જામનગરમાં રહીએ છીએ. હું કિશોરભાઈ પાલનપુરાનો પૌત્ર છું. આજે મારે આપણા બાપાના સાનિધ્યમાં બે કડી જે આપણા કવિ ચંદ બારોટે લખેલી છે એવું એક દુહો અને એનો એક છંદ મારે લેવો છે.
માઇક પાસે રાખી નાખવા માંડ તમે. બરોબર.
હે હે મારી ચિંતા ચિંતા વિઘન વિનાશની, અને મારી કમલાસની તું સંકટ, હે મારી વિસરે હતી હંસ વાહિની, હે મારી કનકાઈ દેહુ સુમન, હે મારી રીધિ દે સિદ્ધિ દે અષ્ટનવ નિધિ દે, વંશ મેં વૃદ્ધિ દે બાકબાની, મારી હૃદય મેં ધ્યાન દે જીત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાણી, મારી દુઃખ કો દૂર કર સુખ ભરપૂર કર, આસ સંપૂર્ણ કર દાસ જાણી, મારી સજ્જન સોહિત દે કુટુંબ સો પ્રીત દે, જંગ મેં જીત દે મા ભવાની જી રે જંગમાં જીત દે મા ભવાની. આ છંદ ચંદ બારોટે એટલા માટે લખેલો કે આપણો મૂળ વ્યવસાય નામ માંડવાનો. બારોટ નામ માંડવા જાય તો આ છંદ ગાય કોની માટે? યજમાન માટે. કે યજમાનને રિદ્ધિ સિદ્ધિ ખુશ કૌશલ્ય બધુંય દે, પુત્રવાન ધન આશીર્વાદ માટેનો જે આ છંદ છે તે ચંદ બારોટે આપણા કવિશ્રીએ લખેલો છે. જય માતાજી.
બોલો કંકેશ્વરી માત કી જય, અમર સંગ બાપાની જય. મારું નામ ધવલ, મૂળ અમે ધાંગધ્રાના, રહી છીએ રાજકોટ. જાજુ તો શું કેવું કે આપણા જે બધા વડીલો છે, નાના મોટા કે જે પણ બીજું જે આ કાર્ય કરે, બહુ સારા કાર્ય છે. આ નસીબમાં હોય એને જ લખેલા હોય, એને જ થાય. બાકી તો હું ઠેઠ વેસ્ટ બંગાળ છું, હું અહીંયા કંઈ રહેતો નથી. તો બાપાના હવન માટે સ્પેશિયલ ત્યાંથી આવ્યો છું. દિવાળી કરવા કે આપણે બેસતું વર્ષ કઈ મારી લાઈફમાં તો મેં ક્યારે કર્યા ક્યારે નહીં, હું અહીંયા હોય જ નહીં. જે આવા આવા જે કાર્ય કરતા હોય, જે આપણા ભાઈઓ છે, કાકા છે, કોઈ પણ આપણે તો એ જ્યારે આપણને બોલાવે ત્યારે હવનમાં હાજર થઈ જવું. એટલે ગમે એ કાર્યના આપણે જે હવન હોય કે ગમે આપણે માતાજીનો કે સુરાપુરા દાદાનો ગમે ઈ, ત્યારે હવે તો અત્યારે જે આ કીધું કે મુના કાકાએ કીધું, આપણે મારા કાકા જ થાય, એને કીધું કે હવે મેં મૂકી દીધું છે, એટલે મૂકી દીધું છે, એમને ભેગું તો રહેવાનું જ છે. અમે કરશું, તમારા સપોર્ટથી કરશું. અમને તો કઈ ખબર પડતી નથી કે આપણે હવન કરવાનું કે શું, આપણે બધા જે ઓળખતા નથી કોઈને. હું આ જેટલા પણ છે આપણે જ્ઞાતિમાં, જે આપણે પાલનપુરા કુટુંબમાં, હું કોઈને નથી ઓળખતો. મુશ્કેલથી પાંચ ઘર હશે જેને ઓળખું છું. અને મારું નામ જો મને ઓળખે તો મારો ભાઈ મોટો ભાઈ શક્તિ, શક્તિના થકી ગયા શક્તિનો ભાઈ છે. અને હું કઈ પણ કાર્યમાં હોય કે ન હોય, પણ મારો મોટો ભાઈ ગમે ત્યાં હાજર રહેશે અને હું એના સપોર્ટમાં હું એને કરાવડાવીશ કે તું તમ તારે કર, આગળ તું ઊભો રહે, હું બાકી તારા પાછળ જ છું, તમ તારે ગમે ત્યાં કાર્ય કરવું હોય ત્યાં, બરાબર. બીજું તો મને કઈ આપણે ખબર એટલી બધી પડતી નથી. બાકી નાના મોટા કે ગમે પણ આપણે વડીલ એમને આગળ રાખીને આપણે કાર્ય કરશું. સપોર્ટ એમનો બધાનો હશે ત્યારે આપણે કરશું, નકર આપણેથી કઈ થાય નહીં. હા, મેં પહેલી વાર વાર લાઈફમાં માઇક પકડ્યું છે, મને કઈ બોલતા કે કઈ એવું આવડતું નથી, ક્યાંય સ્ટેજમાં કે ક્યાંય પણ આપણે એવું કઈ છે નહીં. પણ જે આ મતલબ જો બાપાના દયાથી આટલું એની મેતે મેતે બધું આવી ગયું છે, મેં મારાથી કઈ વિચારીને બોલ્યું નથી, બરાબર. તો બોલો અમર સંગ બાપાની જય, વેજા બાપાની જય, કંકેશ્વરી માત કી જય. જે પછી હું નથી જેને મતલબ આપણે મને નામ કઈ યાદ નથી, એ બધા આપણે માતાજી કે ગમે ની બધાની જય.
મારો પરિચય આપવાની જરૂર નથી, કારણ કે જો અન્ય વર્ણ મને એટલું બધું ઓળખે છે, બાપાની કૃપા છે, આપણા સુરાપુરાની કૃપા છે, ત્યાંથી આવેલા ભગવતીની કૃપા છે, મારા વડીલોની કૃપા છે, અને મારો પરિચય તોય છતાં આપી દઉં. ભૈરાજ બિહારીભાઈ, બિહારીભાઈ હિંમતભાઈ, હિંમતભાઈ ઝીણાભાઈ, ઝીણાભાઈ લાલજીભાઈ, લાલજીભાઈ તેજાભાઈ, તેજાભાઈ ઉન્નડ, ઉન્નડ બાપુની સીધી વારસદાર ઉજળા પાકી આપણે મયુર કાકા.
ઉજળા પાખી, એમાં વડિયા સ્ટેટના રાજકવિ અને રાણપુર સ્ટેટના રાજકવિ અમારા ઉનડ બાપુ. ઉજળે ઉનડ હુઆ અડતાળે હુઆ અભયસંગ, હો ગયા હિરજી મતવે અને ઉપલે દે ભૂરસંગ. આ ચાર કવિઓ આપણા સમાજ, આખા સમાજમાં એમાંથી પેલું નામ અમારે ઉજળા ઉનડ બાપુનું આવે છે. હું ન્યા જ રહેતો હતો, અત્યારે ન્યા જ રહું છું અને ભવિષ્યમાં માતાજીની કૃપા થાય તો ન્યા જ છું. જોકે એની કૃપા પૂરેપૂરી છે, ભગવતી આપણી ઘેરે મઠ બિરાજમાન છે અમારા ઉજળા પાખીનો, અને એની કૃપા પૂરેપૂરી છે, ન્યા જ રહું છું. કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો જોકે મારો તો બધે નંબર છે જ છે. અને બધાને દાદાથી જય માતાજી. અને નવા વરના રામ રામ કહેતા ભૂલી ગયો હતો, એટલે પાછા બધાને મારા પાલનપુરા પરિવારને નવા વરના દાદાથી જય માતાજી, રામ રામ. હવે મયુર કાકાને બધાય વતી બધાય વતી નવા વરના રામ રામ, જય માતાજી. હવે મયુર કાકાને થોડીક વિનંતી કરું, એને જે કાંઈ બોલવું હોય બે મિનિટ બોલે, પછી આપણે ભૂદેવ તમને જે ડિસ્ટર્બ કર્યા તે બદલ કરબદલ અમારી વિનંતી પ્રાર્થના જે કાંઈ સમજો.
બોલીએ ગુરુદેવ કંકેશ્વરી માત
માત કી જય,
ભાઈ સોરી, આપણે આગળ ધવલભાઈ જે પ્રવચન આપ્યું ને એમના મોટા ભાઈ પ્રકાશચંદ્ર હસમુખભાઈ પાલનપુરા, મૂળ ઉજળા, હાલ રાજકોટ. ઈ માણસ નિસ્વાર્થ પોતાના પેટ્રોલથી પોતાના ખર્ચથી બાપાનું કાર્ય હોય તે ભલે, માતાજીનું કાર્ય હોય તે ભલે, ત્યાંથી આવેલા એટલે આપણા પરિવારમાં ગમે એનું કાર્ય હોય તે ભલે, અને ઈથી આગળ આવેલા એટલે સમાજનું કાર્ય હોય તે ભલે, નિઃશુલ્ક માણસ દોડતો વગર સ્વાર્થે. ઈ પ્રકાશચંદ્રને એક વખત જોરદાર તાલીના ગડગડાટથી આપણે વધાવીએ. આપણે પાલનપુરાનો ગૌરવ કહેવાય કે આ સ્વાર્થ પોતાનું અત્યારે પાંચ રૂપિયા ભલામણા કોઈ બગાડે એમ છે કોઈ વાહે કારણ વગરના, આ પોતાનું પેટ્રોલ બળીને જાય. એટલે આપણે એને વધાવવા જોઈએ. આવા હરેક પરિવારમાં આવા સભ્યો છે ને એક વખત ફરીથી જોરદાર તાલીના ગડગડાટથી પ્રકાશચંદ્રને વધાવીએ. હવે મયુર કાકાને આપું અસ્તુ, જય માતાજી. હવે નહીં આવું તમતા.
બોલો ગુરુદેવ કંકેશ્વરી માત કી જય.
માત કી
અમરસંગ બાપાની જય. પાલનપુરા પરિવારની આ યજ્ઞની અંદર જેતપુર અમારી કમિટી હું ખૂબ ખૂબ આભારી છું. પછી બીજું કે પાલનપુરા પરિવારના આપણા ભાઈઓ, કુટુંબ, મારા વડીલો તથા મારી માતાઓ, બહેનો તથા અન્યો કે આટલા સમયમાં કે કોઈને મેં ફોન કરવાથી કે કોઈને રૂબરૂ મળવાથી અને કોઈને કઈ કહેવાય ગયું હોય મારાથી તો બધાની માફી માંગુ છું. બોલો ગુરુદેવ ઘંટેશ્વરી માત કી જય.
અમારા સુરાપુરા બાપા અમરસંગ બાપાના સાનિધ્યમાં જ્યારે દેવી પુત્રો મળ્યા હોય અને માતાજીના ગુણગાન ન ગાય એ કેમ બને? તેથી હવનની આગલી રાતે પાલનપુરા પરિવારની માતાઓ, બહેનો, દીકરીઓ અને ભાઈઓએ સાથે મળી કનકાઈ માતાજીના ગરબા ગાઈ, રાસ ગરબા રમી માતાજીના ગુણગાન ગાયા હતા. જય કનકેશ્વરી માતાજી.
કનકાઈ આવો ને રમવા, છોરું છોરું કેવાય, કનકાઈ આવો ને રમવા. વાટ લડી જોતા મારી આંખ લડી થાકી ગઈ, વાટ લડી જોતા મારી આંખ લડી થાકી ગઈ. વીતે છે રાતડીને ડૂબે છે નાવડી, વીતે છે રાતડીને ડૂબે છે. રે દોડી દોડી આવો તમે માત, કનકાઈ આવો રમવા. બોલાવે તમારા બાળ, કનકાઈ આવો ને રમવા. ધીરજ ખોટીમાં મારું મનડું જાય છે.